उम्र बड़ी है मेरी भी, हैं मेरी भी उम्र बड़ी है, मगर अभी भी थोड़ा जवान हूँ, क्योंकि मुझे एक આંટી પસંદ है. જિંદગીમાં પ્રેમમાં રીસાવવું એટલું જ જરૂરી છે અને પ્રેમમાં મનાવવું એટલું જ જરૂરી છે. પણ આ રીસામણા અને મનામણાની વચ્ચે છોકરો થઈ જાય છે. ચાયવાળો બી બોલતો હોય છે, ચાય ગરમ હોઠ નરમ, ચાય ગરમ હોઠ નરમ, એક કિસ દેને મેં ક્યાં શરમ.
તો ટ્રેલર જોઈને તમને આઈડિયા આવી ગયો હશે કે આજનો podcast કેવો થયો છે. કાકા સુધર્યા ટાઇટલ વાંચીને તમે આવ્યા, પણ કાકા સુધરેલા જ છે. પણ આજે કાકાનો એક નવો એંગલ બતાવવાનો છે, એવો એંગલ કે જે તમે સોશિયલ મીડિયામાં હજી સુધી જોયો જ નથી. ખૂબ મજાની વાતો કરી છે કાકાએ, ખૂબ મોટિવેશનલ વાતો કરી છે. અને હું ઘણીવાર કહું છું ને કે એક માણસ જોડેથી એક નહીં ઘણી વસ્તુ શીખવાની હોય, તો આજના podcast કંઈક એવો જ છે. podcast ના એન્ડ સુધી જોડાયેલા રહેજો, podcast માં ખૂબ મજા આવી વાતો છે. તો ચાલો શરૂઆત કરીએ. નમસ્કાર કાકા, ફરી એકવાર તમારું બહુ જ સ્વાગત છે.
નમસ્કાર.
ઓન પબ્લિક ડિમાન્ડ તમને બીજી વાર બોલાયા છે. પબ્લિકે બહુ જ એવી કોમેન્ટો કરી કે કાકાને ફરી બોલાવો, કાકા જોડે જે જ્ઞાન છે ને એ વધારે જાણીએ. હા, પણ આજે છે ને આપણે દારૂ ઉપર વાત નથી કરવી.
ના, એમાં હું થાકી ગયો છું, એટલે દારૂનો વિષય અત્યારે લેતા જ નથી અને લેવો પણ નથી.
હા, પણ દારૂ સિવાય ઘણી વાતો છે.
હા, કરીએ તો ઘણી વાતો છે. કીધું જ ખરું, ચાર સમજદાર માણસો બેસો એટલે સારું જ્ઞાનની વાત મળવાની જ છે. ચાર પોલિટિકલ્સ જોડે વાત કરો તો કોણ વડાપ્રધાન બનવાનું છે એ નક્કી થાય છે. એવી રીતના કોઈને કોઈ બેઠો એટલે કંઈક ને કંઈક વાત તો નીકળવાની જ છે.
તમને શું લાગે આજની ચર્ચાનો મુદ્દો શું રાખી શકાય?
તમને જે યોગ્ય લાગે, મારું જેટલું જ્ઞાન હશે એ બાબતમાં કહીશ, નહીંતર હું કહીશ કે હું આમાં અંગૂઠા છાપ છું.
ના ના, તમે જ્ઞાની જ છો. અને મારી ઈચ્છા એવી છે ને કે આજના યુવાનોના પ્રેમ વિષય ઉપર વાત કરીએ, કારણ કે તમે યુવાનીમાંથી બહાર નીકળીને એક નવી યુવાનીમાં જ જીવો છો, બરોબર? એટલે હું એવું કહીશ કે આજકાલ યુવાનો જે પ્રેમ કરે, ગઈ વખતે તમે આના વિશે વાત કરી હતી પણ બહુ વધારે વાત નથી થઈ આપણી. એટલે આજકાલનો જે પ્રેમ છે એ કેવો છે અને કેવો હોવો જોઈએ તમારા મતે?
પ્રેમ એની કોઈ વ્યાખ્યા નથી. પ્રેમ બધે અલગ અલગ હોય. મા પ્રત્યેનો પ્રેમ હોય, કોકને પ્રાણી પ્રત્યેનો પ્રેમ હોય, કોકને સ્ત્રી પ્રત્યેનો પ્રેમ હોય, કોઈને મિત્રો પ્રત્યેનો પ્રેમ હોય. પ્રેમના પ્રકાર અલગ અલગ છે. પણ જ્યારે પ્રેમ શબ્દ આવે છે ને, જેમ કે ફેબ્રુઆરી, તો એ પ્રેમનો મહિનો કહે છે.
હા
તો ચૌદ ફેબ્રુઆરીની લોકો રાહ જોતા હોય. પહેલે દિવસે ગુલાબ આપે ને એ બધા જાત જાતના ડેઝ નક્કી થયા છે, સાત આઠ ડેઝ જે નક્કી થયા છે એ પ્રમાણે એ દિવસ તો જાણે સિંગલ લોકો, મને નથી લાગતું કોઈ જ્યારે પરણી જાય પછી આવા કોઈ ડે ઉજવતો હોય, કારણ કે રોજ એમનો માથાકૂટ ડે જ હોય.
હા, ટેડી બિયર, હા, ડેઝ નક્કી થાય.
એટલે જે કુંવારા છે પરંતુ ખબર નથી પડતી કે આ કેમના ડે ઉજવે છે. અને rose day, kiss day, teddy day, teddy bear આપે, આ બધું પશ્ચિમી સંસ્કૃતિ જરૂર આવી છે. પણ પછી પાછા કે ચમચમ કરતી ચાંદની ટમટમ કરતે તાર લે, ચમચમ કરતી ચાંદની ટમટમ કરતે તાર લે, એક બાર નહીં દસ કો ગુમા કે જાનુ તુમ હે સિર્ફ હમારે.
હા,
એક કાર્ડવાળાની દુકાને જઈને કીધું કે જિંદગીમાં તું જ મારો પહેલો પ્રેમ છે, એવું કાર્ડ આપો. તો પેલા બેને બિચારાએ કાર્ડ આપ્યું કે જિંદગીમાં તું જ આ સરસ, અને ગમ્યું ખરું. તો કે બીજા આવા દસ કાર્ડ આપો ને.
આપણે દસે દસને અલગ અલગ આપી શકાય ને.
હા, એટલે લોકોને પ્રેમ નથી, આકર્ષણ છે. પ્રેમ, આકર્ષણ આ બંને વસ્તુ અલગ છે. કે આકર્ષણથી તમે કોઈને આઈ લવ you કહી દો તો એ જરૂર નથી. આઈ લવ you તમે રસ્તે જનારો એવો શબ્દ નથી. ખરેખર પ્રેમનો જો અહેસાસ હોય તો તમને ઓયો ના દેખાવી જોઈએ,
હા,
બરાબર? કોઈ વફા ઢૂંઢે છે અને કોઈ જગા ઢૂંઢે છે. મેં ગઈ વખતે જ તમને કહ્યું કે કોકને વફા જોઈએ છે અને કોકને જગા જોઈએ છે. તો રૂહ પ્રત્યેનો પ્રેમ અને એ તમારે બહુ અગત્યની વસ્તુ છે. એટલે પ્રેમ જો ખરેખર સત્યતાથી થતો હોય અને નિખાલસતાથી થતો હોય તો એ જરૂરી છે. બાકી ફ્રેન્ડશીપ ડેને હું જરૂર માનું છું, હેપી ફ્રેન્ડશીપ ડે, પરંતુ આ બધા દિવસો ને એ બધાને ઉજવવામાં એમાં સૌથી તમને કદાચ એક બહુ અજુગતું લાગતું હશે કે છોકરીનો સૌથી પહેલો પ્રેમ છે ને એ સોસાયટીનો બેરોજગાર યુવાન હશે,
હમ,
કારણ કે એ જ આખો દિવસ નવરો ફરતો ફરતો હોય છે. એટલે એ ઉંમરે છોકરીઓને શું લાગવું જોઈએ, શું જોઈએ, જીવનમાં કઈ રીતે આગળ વધવાનું છે એ બધું હજુ ધ્યાનમાં નથી આવતું. અને એ જે બેરોજગાર યુવાન છે એ લોકોને કહી દઉં છું, હું તો ઘણી વખત મેં એક રીલ પણ બનાવેલી પહેલાં કે જે મજનુ હોય એ લોકોની અમુક ખાસિયતો હોય, એ લોકો બાઇક પણ છે ને આમ ચલાવશે,
કોઈક આમ ચલાવશે.
હા, કોઈક આમ ચલાવશે. એ બાઇક જે સિમ્પલી આપણે જેમ ચલાવીએ ને એને, બીજું ખોટી રીતના દાગીના પહેરેલા હશે, ત્રીજું પહેલું બે બટન ખુલ્લા હશે, ચોથું તમારી જોડે અલગ અલગ સ્ટાઇલમાં જાતના ઊભા રહેશે, મોઢામાં પાન કે સિગરેટ આમ ફૂંકતા હશે. આ બધા જે લાક્ષણિકતાઓ દેખાય છે ને એના મનમાં એમ કે આનાથી સ્ત્રી કે આકર્ષિત થશે,
હમ
બરાબર? પરંતુ એવું કાંઈ નથી હોતું. જો તમારો સાચો પ્રેમ હોય તો નિખાલસતાથી તમે જે છો એ લોકોને કહો, નિખાલસતાથી. ઉંમર બડી હે મેરી ભી, હે, મેરી ભી ઉંમર બડી હૈ, મગર અભી ભી થોડા જવાન હું, ક્યોંકિ મુઝે એક આંટી પસંદ હૈ.
ખરા ખરા હો કાકા.
ઉંમર મેરી બડી હૈ, અભી ભી મેં જવાન હું, ક્યોંકિ મેરે કો એક આંટી પસંદ હૈ. તો આ ઉંમરે પ્રેમ થાય છે,
હમ થાય થાય.
આ ઉંમરે પ્રેમ થાય છે. એટલે એવું નથી, પ્રેમની કોઈ વ્યાખ્યા નથી. પ્રેમ થાય, ક્યારે થાય, શું થાય, પ્રેમ અને દુઃખ એ કંઈ નથી આવતા, થઈ જાય છે. પણ નિભાવવો બહુ અઘરો છે. પ્રેમ નિભાવવો બહુ અઘરો છે. થઈ તો જાય છે, નિભાવી લે તો એને પ્રેમ કહેવાય.
તમારા મતે નિભાવો કોને કહેવાય?
નિભાવવો એટલે એકબીજાની પરસ્પરની સમજણ. હવે તમે નહીં માનો કે એક વ્યક્તિ મારી પાસે આવ્યો. એ મારી પાસે આવીને એમ કહ્યું કે ભાઈ, તમારા જીવનમાં ક્યારેય ઝઘડા નથી થતા ને મારે રોજ ઝઘડા થાય છે, તો આનું કોઈ કારણ કાકા? બધું કોઈ કારણ તો કાંઈ નથી, બેસ. એટલે મેં મારી પત્નીને કીધું કે એક મીણબત્તી લાય તો.
હમ
હવે બપોરના બાર વાગ્યા હતા, સરસ મજાનું અજવાળું છે, બધું જ છે. એટલે મારી પત્ની મીણબત્તી લાવીને આપ્યું અને માચીસ બી આપી અને જતી રહી. પેલો માણસ વિચાર કરે કે આણે મીણબત્તી અત્યારે કેમ મંગાવી હશે? ઠીક છે. પછી મારી પત્નીને કીધું કે તું મને સરસ મજાની કંઈ ઘરમાં સ્વીટ પડ્યું હોય તો લઈને આવ. તો એણે નમકીનના પેકેટો લઈને મને આપી દીધા, મીઠાઈ ના આપી.
હમ
પેલો ગભરાઈ ગયો કે આ ઘર ગાંડું લાગે છે. એટલે પેલા ભાઈએ કીધું કે યાર, તમને કાંઈ આમ ગુસ્સો નથી આવતો કે આણે આમ છે તેમ છે? બસ આના કારણે જ સંસાર ટક્યો છે. એણે ક્યારેય સવાલ ના કર્યો કે આટલું અજવાળું છે તો મીણબત્તી કેમ માગી? એણે માગી છે તો મેં આપી દીધી, બરાબર. હવે મારી પત્નીને મેં મીઠાઈ માગી તો એણે એવો ઓપોઝ ના કર્યો કે ભાઈ ઘરમાં મીઠાઈ નથી, નમકીન છે, કદાચ ભૂખ લાગી હશે તો નમકીન ખાઈ લેશે. એણે બી કોઈ સવાલ સામે નથી કર્યો. એટલે અમારા બેનો સામ સામે સવાલ એક નાની બાબત માટે, નથી ઘરમાં મીઠાઈને નથી મીણબત્તી, અત્યારે શું કામ મંગાવતા હશો, તમે જાતે ઉઠીને લઈ લો, આ બધું કર્યું હોય તો ઝઘડો ના થાય. એટલે એક સમજણ, એકબીજા પ્રત્યેની સમજણ, એકબીજા પ્રત્યેની નાની વાતની તૂતુ મેમે એ તમારા ઝઘડામાં પરિણમે. બાકી તૂતુ મેમે થાય એ બી અગત્યની છે, ઝઘડો બી એટલો જ અગત્યનો છે. કારણ કે જિંદગીમાં પ્રેમમાં રિસાવવું એટલું જ જરૂરી છે અને પ્રેમમાં મનાવવું એટલું જ જરૂરી છે. પણ આ રિસામણા અને મનામણાની વચ્ચે છોકરો થઈ જાય છે.
ગજબ કાકા.
અને જો આજ આ જ વસ્તુ છે, એક પ્રેમ છે. કોઈ પણ ઘરનો ઝઘડો હોય ને બેડરૂમનો, તો તમે કદાચ સંયુક્ત કુટુંબમાં રહો તો તમારે ડ્રોઈંગ રૂમમાં લાવવાની જરૂર નથી. બેડરૂમનો ઝઘડો બેડરૂમ સુધી રાખો, ડ્રોઈંગ રૂમનો ઝઘડો પડોશી સુધી ના લઈ જાઓ, તો તમે ખરેખર સંસારમાં તરી જશો.
હમ
પરંતુ લોકોને કીધા કરવું, યાર મારી પત્ની આમ છે, પેલો એમ, પેલી એમ કે મારા પતિ તો આમ છે ને તેમ છે, જ્યાં વાતોનું વતેસર થાય ને ત્યાં તમારો સંસાર ડગમગવાનો ચાલુ થઈ જાય.
હવે કાકા, તમે તો સંસારી છો, બરાબર? પત્ની છે, બાળકો છે, જીવનના ઉતાર ચઢાવ બંને સાથે જોયા હશે અને હજી આગળ સાથ નિભાવવાના ઘણો સમય.
જી
તમે એક સંસારિક વ્યક્તિને કે પ્રેમની આવી સલાહ આપો ને તો થોડુંક સમજાય, પણ આજકાલ એવું જોવા મળે છે કે અમુક સાધુ સંતો આવી સલાહ આપતા હોય, પ્રેમ આમ થાય ને સંસાર આમ થાય. આ વિશે તમારું શું કહેવું છે કે આપી શકવા માટે યોગ્ય છે કે નથી?
જુઓ, એક તો દરેક વ્યક્તિ, હું તમને કહું કે સૌથી કદાચ સુખી જીવન કોણ જીવે છે ખબર તમને? તો એ મંદિરમાં જોજો, મંદિરની બહાર ભિખારીઓ આખા કુટુંબ સાથે બેઠા હોય છે.
હા.
એક તાલમેલ છે, અને પાછા એક એક નહીં, બબે ચાર ચાર છોકરાઓ હોય છે.
હા.
એટલે એવું જરૂરી નથી કે કોણ જ્ઞાન આપે છે, જ્ઞાન કોને જરૂરી છે ને એ પહેલું તો અગત્યનું છે.
હમ
જ્ઞાન આપવા માટે સાધુ સંતો હોય કે ચાહે તમે જોજો સવારના પોરના વોટ્સએપમાં તમે જોજો, તમને દરેક સાધુ સંતો દેખાશે.
હા.
સવારે તમને એમ લાગશે કે હું રામાયણ મહાભારત જોતો એટલી બધી ગુડ મોર્નિંગ ને શનિદેવના ફોટા, હનુમાનજીના ફોટા, ગણપતિના ફોટા, દરેક લોકો છે ને કદાચ તમારું કાર્ય ના થાય ને તો લોકો ભગવાને બદલી નાખે છે. અત્યારે તમને એમ લાગે કે ના, આ અત્યાર સુધી રામજીની પૂજા કરતો હતો તો નથી કામ થયું, તો ચલો હવે ગણેશજીની પૂજા કરું, ગણેશજીથી કામ ના થયું. એટલે એક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાનું કે તમારે એક ધીરજ રાખવું પડે. તમે દસ દસ ફૂટના વીસ ખાડા ખોદશો ને તો પાણી નહીં નીકળે, પણ સો ફૂટનો એક ખાડો ખોદશો ને તો પાણી નીકળશે. તો તમે એક ભગવાનને જે પકડી રાખ્યા છે પકડી રાખો, હજુ ઊંડાણમાં ઘૂસો, હજુ ઊંડાણમાં ઘૂસો, પાણી સો ટકા નીકળશે. તમે કોઈ પણ ઈષ્ટદેવને તમે પ્રેમ કરતા હોય, કોઈ પણ ઈષ્ટદેવને તમે લાગણીથી શ્રદ્ધાથી જે ભક્તિ કરો તો એમાં કોઈ ખોટું નથી. અને તમને એક સરસ ઉદાહરણ આપું કે ઘણી વખત તમે કંઈ પણ ખાય તો એમ કહો છો ઉપરવાળાની મહેરબાની, આ તમે કહેતા હશો.
હમ
અને ક્યાંય પણ સંસારમાં બધા ઘણી જગ્યાએ લોકો કહે છે ઉપરવાળાની મહેરબાની, ઉપરવાળાની મહેરબાની.
તો હું નથી માનતો, ઉપરવાળા કરતાં નીચે જ ભગવાન છે.
હમ
દરેક મનુષ્યમાં ભગવાન છે. તમે મંદિરની અંદર પૂજા કરી નીકળો છો, એક મૂર્તિકાર હતો, એ મૂર્તિકારે કહ્યું કે ભગવાન તું પણ કલાકાર છે અને હું પણ કલાકાર છું. તે પણ ઘણા બીબાઓ તૈયાર કર્યા છે અને પૃથ્વી ઉપર મોકલ્યા છે. ઘણી જાતના ઘાટ ઘાટના ભાત ભાતના માણસોને તે બીબા બનાવીને નીચે મોકલ્યા છે. હું પણ મૂર્તિકાર છું, મેં પણ ઘણી મૂર્તિઓ તારી બનાવી છે અને ઘણી જગ્યાએ મોકલી છે. એ મૂર્તિઓમાં તારામાં અને મારામાં ફરક એટલો છે કે તે બનાવેલા રમકડા આપસમાં ઝઘડે છે અને મેં બનાવેલા રમકડા તમને પૂજે છે.
હમ
આટલો ફેર છે. એટલે મારે જે કહેવાનો મતલબ એમ છે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સલાહ આપે ને તો ગ્રહણ કરવી ન કરવી આપણા મનની જ. પછી સાધુ સંતોનો તો વિષય છે. સાધુ સંતો પ્રેમમાં નથી પડતા એવું નથી, તમારે હાજરમાં દાખલો છે, જેલમાં છે. હા, એટલે સાધુ સંતો નથી પ્રેમ કરતા કે સાધુ સંતો આનાથી વિમુખ છે, સંસારી હોવું એ કંઈ સાધુ સંતોનો ગુનો બી નથી. અને તેમ છતાંય તમારામાં જ્ઞાન હોય તો એ આપે, સ્વીકારવું ના સ્વીકારવું આપણું છે. ઘણા લોકો આખી સપ્તાહ સાંભળીને પણ છેલ્લે કંઈ જ્ઞાન નથી અનુસરતા અને કંઈક અમથું અમથું જ શીખીને ઘેર આવતા હોય તો એ વસ્તુ બી યોગ્ય નથી. એટલે આપી શકે કોઈ પણ જ્ઞાન.
અત્યારે કેવું થઈ ગયું છે ખબર છે કે સંબંધમાં જ્યારે એક છોકરો ને છોકરી બંધ થાય ને તો સામાન્ય રીતે નાના એવા ઝઘડા થાય ને છૂટા થઈ જાય. ત્યાં સુધી હજી ચલો ઠીક છે, પણ હવે હમણાં હમણાં રિસેન્ટલી લગ્ન બહુ છૂટવા લાગ્યા છે, મતલબ તૂટવા લાગ્યા છે, છૂટાછેડાના કિસ્સાઓ અઢળક બને છે. આના કારણો તમને શું લાગે છે?
આમાં એવું છે કે અત્યારના જે લગ્ન જીવન જે છે એ મેં તમને કીધું ને કે સમજણ વગરનો પ્રેમ, હું તારા માટે નસ કાપી નાખું, આ બધું એ પ્રેમની નિશાનીઓ નથી. નહીં મળો તો હું આપઘાત કરીશ, મારા ઘરવાળા નથી માનતા, તારા ઘરવાળા નથી માનતા, આ બધાની વચ્ચે જે ઝોલા ખાય છે. એક બહુ સીધો સાદો સવાલ કહું કે એક છોકરીને એક છોકરો મળતા હતા, બહુ જ અઢળક પ્રેમ હતો, અઢળક પ્રેમ હતો. અને એ છોકરી અચાનક એક વખત આવીને છોકરાને કહે છે કે આ લગ્ન શક્ય નથી હવે. એટલે એણે કીધું કેમ? કે નહીં, હું બાવીસ વર્ષ સુધી મારા પિતાજી જોડે મોટી થઈ છું, બાવીસ વર્ષ સુધી મારી માએ મને મારી કોઈ પણ ચીજ વસ્તુ માટે ગમે તેમ કે ઝઘડો કરીને, પિતાજીની જોડે પણ ઝઘડો કરીને મને વસ્તુ અપાવી છે. હા, તારી જોડેથી એક દોઢ વર્ષમાં પણ મને ઘણો પ્રેમ મળ્યો છે, પણ હું મારા પિતાજીને માતાજીને નાખુશ કરીને તારી સાથે લગ્ન કરીને ભાગી જવું એવું નથી. પણ તું એકવાર કહે કે તારે શું જોઈએ છે.
હમ
છોકરાને કીધું. હવે છોકરા બે પ્રકારના હોય. છોકરાએ ખાલી એટલું જ કીધું કે કદાચ મારું ક્યાંય પણ લગ્ન થાય ને તો મને તારા જેવી દીકરી આપે.
વાહ, ખરેખરમાં.
એ વાતમાં તમારા રૂવાડા ખડા થઈ જાય.
ના ના, ખરેખરમાં.
આવી જ્યારે લાગણી થશે ને, આવો જ્યારે પિતા અને પુત્રી વચ્ચેનો, માતા અને પુત્રી વચ્ચેનો પ્રેમ હશે ને, ત્યારે આ વસ્તુ શક્ય બનશે. પરંતુ અત્યારે તો કેવું છે કે શાદી એટલે બોલો પેન્સિલ,
પેન્સિલ.
તારી શાદી કેન્સલ,
હા, એવું થઈ ગયું છે.
બસ આટલી મિનિટમાં કેન્સલ, પેન્સિલ તારી શાદી કેન્સલ. એટલે લગ્ન જીવન એવું છે કે જો પહેલાં સાત વર્ષ ટકી ગયું ને, પાંચ સાત વર્ષ પહેલાં બંનેના વિચારો અલગ હોય, બંનેના મતભેદો અલગ હોય, મનભેદો. આજે તો હું સ્પષ્ટપણે માનું છું, મારા ઘરે પણ દીકરી છે, કે જ્યાં સુધી દીકરી લગ્ન નહીં કરે ને ત્યાં સુધી રાંધવાનું નથી શીખતી. ગામડાની દીકરીઓની વાત નથી કરતો, શહેરની દીકરીઓની. ગામડામાં તો કદાચ શક્ય છે, પણ શહેરની દીકરીઓ ક્યારેય રસોડામાં પ્રવેશ નથી કરતી. એ નવ દસ વાગે જમવાનું બનશે ત્યારે ઉઠશે, આ છે તે છે, એના મોજ મેલામાં જ રહેશે. હોવું બી જોઈએ, પરંતુ કારણ કે એ એવું માને છે, નવી પેઢી એવું માને છે કે એ ઘરમાં કેવી ટાઈપ સિસ્ટમથી જ જમવાનું બનશે, એ ઘરમાં અહીંયા આગળ આપણે ગળ્યું ખાતા હોય ત્યાં તીખું ખાવાનું હશે તો તો એ વખતે શીખી લઈશ. અને એ વખતે જો સાસુ જે છે, જ્યારે સ્ત્રી સ્ત્રીની દુશ્મન હોય છે, આ એક એટલો દુનિયામાં એક સાસુ એટલે જાણે પેલું રામાયણમાં રાવણનું પાત્ર આવતું હોય ને એવું લોકો વિચારી લે છે.
હમ હા, એવું નથી હોતું.
હકીકતમાં એવું નથી હોતું.
હા
પરંતુ જો એ મનમાં સાસુ શબ્દનો સાચો અર્થ સમજ્યા વગર ત્યાં જશો ને તો તમને બી અનુકૂળ નહીં લાગે. સાસુ દીકરી સિવાય વહુ તરીકે સમજશે તો આગળ નહીં વધે. એ વખતે એને શીખવાડી લેવાય આ વસ્તુ. બાવીસ વર્ષ છે અને ગ્રાસ્પિંગ પાવર છોકરીઓનો બહુ જ સરસ હોય છે આ બાબતનો.
હા
એ બે વખત જોઈ લેશે ને તો ત્રીજી વખત તમે કહેશો કે બા બા તમે આરામ કરો, હું બનાવી લઉં છું. એક બે વખત બળી જાય, એક બે વખત એ થાય, પણ એ વખતનો ગુસ્સો જો થતો હોય, તું મારી મા જો અહીંયા તું પરણીને આવ્યો તો આ મા જ કામ કરે છે, આમ છે તેમ છે, આવી ગ્રંથિ પુરુષમાં થઈ જાય ત્યારે એ વસ્તુ છૂટાછેડા તરફ જાય છે. હવે હું નથી માનતો કે દહેજનું એટલો બધો પ્રસંગ હોય. દહેજનું ક્યાંય મને વલણ દેખાતું નથી, કારણ કે પુરુષ પણ એટલો બધો, છોકરાઓ પણ એટલા બધા એ ચપળ થઈ ગયા છે કે દહેજને કે એ બધી બાબતમાં નથી, મનગમતું પાત્ર હોય. પરંતુ એક વસ્તુ છે કે છોકરી હંમેશા કમાતો હોય એ પુરુષને પસંદ કરે અને છોકરો હંમેશા રૂપાળી છોકરીઓને પસંદ કરે.
હા.
આ એક જે મનમાં વહેમ આવી ગયો છે ને, સ્ત્રીને કોઈ પણ છોકરી હોય એને અમીર છોકરો જ પસંદ પડે, પછી એ રૂપ, રંગ, ગંધ, સ્વભાવ કાંઈ નથી જોતી, પણ એવું ન હોય. અને પુરુષ છે, શ્યામલી છે, જાડી છે, કાળી છે, એને રૂપાળી છોકરીઓ જોઈએ. હવે સાહેબ એંસી ટકા છોકરીઓ, સિત્તેર ટકા છોકરીઓ છોકરીઓના ચશ્માઓ થઈ ગયા છે હવે,
હમ
સિત્તેરથી પંચોતેર ટકા. પણ હજુ જ્યારે છોકરો જોવા આવે ને ત્યારે છોકરી ચશ્મા કાઢીને બેઠી હોય ને પછી જ્યારે લગ્ન થાય ને ત્યારે ચશ્મા પહેરે. છુપાવવાનું શું કામ?
હા, સો ટકા.
આ છે બહુ નાની વસ્તુ, પણ ઝઘડો જ્યારે ચાલુ થાય ને ત્યારે ત્યારથી શરૂઆત આવે.
હમ
તારા નંબર હતા તોય તે મને છુપાવ્યું હતું. ઝઘડો કરવાની કોઈ કોઈ જ મુદ્દો નથી હોતો અને થઈ જાય છે. મારા ઘણા મિત્રો પ્રેમમાં દેવું કર્યું છે, કારણ કે પિતાજીની કમાણીથી હોય નહીં. તમને એક વાત કહી દઉં કે તમને બધી જ સબ્જી ભાવે ને, બધી સબ્જી ભાવે ને તો સમજી લેવાનું તમારી પત્નીએ બનાવી છે.
હમ
કારણ કે માની જોડે તમે નખરા કરો, આ નથી ખાતો, આ નથી ખાતો, આ નથી ખાતો, બધી જ સબ્જી જ્યારે તમને ભાવે ને ત્યારે એ તમારી પત્નીએ બનાવેલી હોય છે. અને બધા જ શોખ તમને જો મોંઘા લાગે ને તો સમજી લેવાનું તમે જાતે કમાઓ છો.
હમ
કારણ કે બાપના પૈસે શોખ કરતા હતા ને તો એ વખતે નથી લાગતું. એટલે આ બહુ ખાસિયત છે કે બધી સબ્જી ભાવે તો એ પત્નીએ બનાવી હશે અને બધા શોખ મોંઘા લાગે તો એ તમારી પોતાની કમાઈ હશે. ત્યારે તમને શોખ, કારણ કે તમે ત્રીસ હજારની વોચ પહેરો કે ત્રણ હજારની વોચ પહેરો, ટાઈમ એનો એ દેખાય છે. તમે બિઝનેસ ક્લાસમાં જાઓ કે ઇકોનોમિક ક્લાસમાં, મંજિલ તમારી એક જ છે. તમે દસ ત્રીસ હજારનું સુટકેસ લેશો કે દસ હજારની પાંચ ત્રણ હજારની પેટી ભરશો, સામાન એટલો જ ભરાવાનો છે. પરંતુ બ્રાન્ડેડ શબ્દ જે આવ્યો છે ને, બ્રાન્ડેડ એ શબ્દ બહુ અઘરો છે.
હા
અમીરો માટે બ્રાન્ડેડ શબ્દો બહુ ઇઝી છે, પણ દેખાદેખીમાં જ મિડલ ક્લાસ બ્રાન્ડેડ થવા જાય ને તો એ સમજી લેવાનું કે દુઃખના દિવસ દૂર નથી.
હમ
એટલે બ્રાન્ડેડ શબ્દ છે એ ખરેખર અમીરોને આકર્ષવા માટે છે અને મધ્યમ વર્ગ છે, ગરીબ વર્ગ છે, એને અદેખાઈ થાય એના માટેનો છે. એક વાત, બ્રાન્ડેડ નથી જ પહેરવું એવું તમે કેએફસી, મેકડોનાલ્ડ કે એમાં જમશો તો જ અમીર લાગશો. તમે નાની શોપ કે નાના ઠેલા ઉપર જમશો તો નહીં થાય, તમારી ઇજ્જત નહીં રહે. તમે આઈફોન વાપરશો તો જ ઇજ્જત રહેશે, કેમ ઓપ્પો વિવો વાપરશો તો તમારી ઇજ્જત જતી રહેશે? પણ જે આ બ્રાન્ડેડ શબ્દોને જે દેખાદેખીમાં થયો કેટલાય જોક્સ, અસંખ્ય જોક્સ બન્યા છે કે કિડની વેચીને આઈફોન આપવાનો.
હા, લોકો આઈફોન લાવે. હા.
એટલે આ જોક્સ બન્યા હશે તો એ પ્રકારની માણસની સ્થિતિ, જોક્સ અલગ વસ્તુ છે, પણ એટલું તો માનસિક તમે સ્વીકારી લો કે આ પરિસ્થિતિમાં આઈફોન વપરાય એવો નથી, કેમ કે સામેવાળાની કિડની જેટલું દુઃખ પડશે.
હમ
હું એમ નથી કહેતો કે કિડની વેચીને એણે આપ્યું, પણ એણે જાત જાત જોડેથી ઉધાર લીધી હશે, ગમે એમ કરીને એનો શોખ પૂરો કરવા માટે. અને કહેવાનો શબ્દ સાંભળવાનો શું આઈફોન આપ્યા પછી? Thank you.
હા, સાચી વાત છે.
તમે કોઈને આઈફોન ગિફ્ટ કરો છો એ પછી શબ્દ શું સાંભળવાનો? Thank you. એ તો ચાયવાળો બી બોલતો હોય છે, ચાય ગરમ હોટ નરમ, ચાય ગરમ હોટ નરમ, એક કિસ દેને મેં ક્યાં શરમ.
હમ <laughs> બરોબર છે.
એ સ્ટેશન ઉપર જાઓ તો તમને આવી આવી શાયરીઓ સાંભળવા મળે છે, ચાય ગરમ હોટ નરમ, એક કિસ દેને મેં ક્યાં શરમ. એટલે આ વસ્તુ પરિસ્થિતિ એ છે કે તમને આકર્ષણના કારણે, કોઈ સ્ત્રીની કોઈ પુરુષના કોઈ આકર્ષણના કારણે ખોટા ખર્ચા કરીને તમે એના ઉપર એ એ એ છતું થઈ જવાનું છે. તમે મિત્રનું બાઇક લઈને રોજ એને મળવા જશો તો બીજે દિવસે એમ કહેશે કે આ બાઇક બદલાઈ ગયું, કેમ આમ છે? અરે ના, મારા ઘરે ચાર પાંચ બાઇક છે.
હમ
બરાબર? એટલે એક વખત ચોરી છુપી પકડાઈ જ જવાની છે.
પકડાઈ જ જવાની છે.
બરાબર? એટલે તમે ઘણા લોકો મેં જોયું છે કે મિત્ર જોડેથી ઉધાર લઈને પેલાનું ઘડિયાળ લઈને જાય કે ફોન લઈને જાય ને આ બધું દેખાદેખીનો જમાનો જે દિવસે બંધ થાય ને આ છૂટાછેડા ન થાય, તમે એક સહજતાથી સ્વીકારી લો તો તમારે આની કોઈ જરૂર નથી. અને અત્યારે ડિપ્રેશનનો જમાનો બહુ છે. બ્રેકઅપ શબ્દ થઈ જાય ને એટલે જાણે જિંદગીમાં એનું બધું જ લૂંટાઈ ગયું. આ યુવાનોની બહુ જ મોટી ખાસિયત છે. એક તો પ્રેમ શું છે એ ખબર પડતી ના હોય, બ્રેકઅપ શબ્દમાં તરત ખબર પડી જાય છે. અને બ્રેકઅપ થાય ને એટલે એટલો નિરાશ થઈને બેસી જાય, જાણે દુનિયાનું બધું જ એનું જિંદગી લૂંટાઈ ગઈ, એની પ્રોપર્ટી કોઈક લૂંટી ગયું, બધું જ લૂંટી ગયું, એટલો નિરાશ થઈને બેસી જાય છે. આપઘાતના પણ બનાવો જોયા છે. ડિપ્રેશનમાં માણસ હવે એ ખબર નથી પડતી. પરંતુ આજના યુવાનોને મારે ત્રણ શબ્દો આપવા છે કે જિંદગીમાં ફેલ થાઓ. ફેલનો સ્પેલિંગ છે,
એફ એ I L.
બરાબર છે? એફએઆઈએલમાં મતલબ થાય છે ફર્સ્ટ એટેમ્પ્ટ ઇન લર્નિંગ. આ શબ્દ પોઝિટિવ રાખો કે શીખવાનો પ્રયત્ન કર્યો છે, ફેલ નથી, બરાબર છે? બીજો શબ્દ છે કે કદાચ કોઈ તમને નો કહી દે તો એની સામે હસો કે ભાઈ આ નો કીધું તો એ હસ્યો છે. તો નો શબ્દ એવો છે ન્યૂ ઓપોર્ચ્યુનિટી, મને બીજી તક મળે છે.
બીજી તક મળે છે.
હા, અને ત્રીજો શબ્દ છે એન્ડ.
એફર્ટ નેવર ડાઈ, કોશિશ કરતે રહો, પ્રયત્ન નહીં. એટલે તમે જે ફેલ, એન્ડ અને નો, આ તમારા માટે પોઝિટિવ શબ્દો નથી, પણ પોઝિટિવ તરફ લઈ જવા હોય તો આ અર્થ કાઢો સાહેબ, તમે ક્યાંય ના ક્યાંય પહોંચી જશો.
સો ટકા.
And okay, effort never dies. એની સામે આ કંઈ નીકળશો ને તો પેલાનો ઉત્સાહ વધશે. ઇન્ટરવ્યૂમાં કોઈ નો કહી દે ને, ઓકે, ન્યૂ ઓપોર્ચ્યુનિટી મળી મને. તો સાહેબ તમારામાં એક ખંત ખમીર થાય. આ તો ફેલ થયા એટલે કોઈ એન્ડ કહી દઉં, ચાલ તારા મારી વચ્ચેનો સંબંધ એન્ડ, કરો, એફર્ટ કરો. નો કહી દે ઇન્ટરવ્યૂમાં એટલે માણસ હતાશ થઈને ગયા. ન્યૂ ઓપોર્ચ્યુનિટી હશે સરસ મજાની, અને એને કહીને જ નીકળો નો એટલે સાહેબ thank you, new opportunity માટે તમે મને નો કીધું. એક મિનિટ માટે બેસાડી દેશે તમને કે ના, આ કેટલો પોઝિટિવ વાળો છે. એટલે તમારામાં એક તાકાત હોવી જોઈએ. અત્યારે કેવું છે કે અમેરિકામાં ને એ લોકો યુએસએમાં ને ચીનમાં બધા મહેનત કરે છે, બહુ જ મહેનત કરીને તમારા માટે પૈસા અહીંયા બચાવતા હોય, પાંચસો ડોલર બસો ડોલર બચાવતા હોય. પણ તમે હમણાં બી પિક્ચર જોયું મેં, એની અંદર બી કઈ રીતે ફોરેન જાય છે અને ત્યાં જઈને લોકો ખોટા ખોટા ફોટા પાડીને શું મહેનત કરે છે. મારો જ મિત્ર મને એમ કે મેં ખોલ્યું છે, પણ જ્યારે ખબર પડી ત્યારે પેટ્રોલ પંપ પર નોકરી કરતો હતો. એટલે અહીંયા આગળ તમારી જોડે એવા ઉદાહરણ, અને ત્યાં આગળ આપણને ગૌરવ બી છે કે ત્યાં રહીને ભલે મહેનત કરે છે, ગમે ખોટું બોલે છે, પણ મનથી તો મારી જોડે વાત કરે છે, ત્યારે હસીને વાત કરે છે ને. એ લોકો ત્યાં દુઃખથી મહેનત કરે છે. ત્યારે અહીંયા આપણા ગુજરાતમાં, ભારતમાં કેવું, મારા જમણા ખરે હા ખંજવાળાઈ મારા જ પૈસા આવશે, આ આવી આવી પદ્ધતિઓ અપનાવે છે. હજુ એ જૂનવાણીમાંથી આપણે ભાઈ મારે જમણા હાથમાં ખણાઈ મને પૈસા આવશે, નસીબ ઉપર છો. નસીબ લક બે અક્ષર છે, ભાગ્ય અઢી અક્ષર છે, બરાબર? જ્યારે મહેનત ત્રણ ચાર અક્ષર છે. એ ચાર એ બધા ઉપર ભારી છે. એટલે લક નથી અગત્યનું, ભાગ્ય અગત્યનું હશે વીસ ટકા હું માનું છું, પણ એંસી ટકા મહેનત તો કરવી પડે ને. મહેનત કરવા કોઈ તૈયાર નથી. ખેતીમાં અત્યારે કોઈ મહેનત નથી કરતું, મહેનત એમને કરવી જ નથી, બસ સીધે ઇઝી મની કઈ રીતે ગેટઅપ કરવા એ વાત છે.